હા, બધું હારે છે. વિડીયો બનાવતો હોય ને તો એ કરશે. સૌ મિત્રોને જય માતાજી. હું આવી ગયો છું લાઠી કાળુભાઈ હુંબલની ત્યાં વાડીએ. આજે અહીંયા પ્રાકૃતિક ખેતીવાડીની મિટિંગ છે, તો હાલો આપણે આગળ પ્રાકૃતિક ખેતી વિશે હું હું અહીંયા થાય છે એ જોવી. અને હરગવાના પાન, હરગવાનું પાવડર ને હરગવાનું જ્વારાનું ને રસકાનો પાવડરનું બધું મોટા પાયે અહીંયા કામકાજ ચાલે છે, એ પણ હું તમને થોડું થોડું આગળ બતાવીશ. પ્રાકૃતિક ખેતી એટલે ગાય આધારિત ખેતી માટે અહીંયા ગાયોનું મોટું ધણ છે. જો હાલો, હું તમને ગાયું પણ મસ્ત મસ્ત છે એ બતાવું, બરોબર?
અને એ બેને છે ને મિક્સ કરી દેવાનું છે. અને એમાં નાખવાનો છે 5 ગ્રામ જેટલો, 50થી 125 ગ્રામ જેટલો કળી ચૂનો નાખવાનો છે. એટલે એ ત્રણેયનું મિશ્રણ. છાણની બદલે શું નાખ્યું છે? નકરું યુરિયા. બેની બદલે આપણે અત્યારે કેટલી કેટલી નાખીએ છીએ? બે થેલી બદલે કેટલા નાખો છો? તમને બધાને ખબર જ હશે કેટલી નાખી છે યુરિયા થેલી. વધારે નાખી દો ને, થોડુંક વધારે નાખી દો ને.
અત્યારે એવી માનસિકતા વધારે છે. તમે બહાર જાઓ તો કાંઈક જાણવા મળે. જો અહીંયા બધા આવ્યા છો, હવે આપણે સીઆરપી ને કૃષિ સખીમાં બધા છે એ તો થઈ ગયો, બની ગયું, બરાબર. હવે અહીંયા ન આવ્યા હોય તો ખબર, હું આ વાત કરું છું તો કોઈને ખબર પડે કે હું શું કરું છું એમ? હે, અહીંયા ભેગા થયા તો ખબર પડી ને. પછી બીજે જાવ તો ત્યાં કાંઈક બધું, એટલે ક્યાંય અમે એટલે પૂજ્યા છે ને તો હજી અમને કાંઈ ખબર જ નથી, અમને નથી ખબર, હજી બહુ બધું જાણવાનું છે. ગમે ને ગમે એટલું આપણે અનુભવ હોય, જાણ્યા હોય, એ બધું અધૂરું છે કે પૂરું કોઈને થતું જ નહીં. નવું નવું આપણે તે ઉપર કોક હોય, આપણે કંઈક નવું કરવા વાળા. એટલે આપણે ગમે એ વસ્તુ, જો આ ખાવાની વસ્તુ મારે મેં ગયા વર્ષે 2 મણ હળદર વાવી હતી તો 80 કિલો પાવડર થયો, તો ગરાક 200 કિલોના હતા અને 400 રૂપિયા કિલો દીધી હો. પછી મેં અડતાળા એક આપણે પેલા ક્યાડા છે દાસભાઈ પરસ્યો, એની હળદર મેં દીધી. એ કઈ ને હો, મારી છે એમ નહીં, તોય માણાએ લીધી એમ કે મારે છે એવી જ આવશે. તો આ વખતે મેં 10 મણ વાવી છે તોય ઘટશે. એટલે લેવાવાળા અને સીતાફળ મારે છે 150 રોપા છે. કેટલા? 1 કેજી 2 લાઈન છે, એક ગોલ્ડન છે અને 50-60 જામફળી છે. હવે આ બધી વસ્તુ રહી એમાં હવે આ વર્ષે જ ઘણો માલ ઉતરશે. તો ગયા વર્ષે જે માણસને ઘરે બેઠા જે આપણે આ લાઠી માર્કેટમાં લારીવાળા
હા ભલે. તમે ભાઈ અહીંયા શું કરવા આવ્યા છો? આ બધું શું છે? તમે ખેતી કરવાના છો? સરગવા વાવ્યા છે? જો ભાઈ, આ જુવારાનો પાવડર છે.
આ બેંગ્લોર જાય.